આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાફલો આપ જોઈ રહ્યા છો, જે થોડી જ વારમાં રાષ્ટ્રપતિ ભવનમાં એન્ટર થઈ જશે અને પ્રધાનમંત્રી જશે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, લાઈવ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. પ્રધાનમંત્રીનો કાફલો આપ જોઈ રહ્યા છો. થોડી જ વારમાં પ્રધાનમંત્રી આજે ઇતિહાસ રચવા જઈ રહ્યા છે, કારણ કે સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ કરવાના છે નરેન્દ્ર મોદી. અને તમામ લોકો જે હાજર મહેમાનો છે તમામમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે સાંસદો મંત્રી બનવાના છે તેમનામાં પણ એક અનેરી જે અંદરની ખુશી હોય એ સ્પષ્ટપણે ચહેરા પર નજરે પડી હતી. ત્યારે આ આ કાફલો આપ જોઈ રહ્યા છો, પ્રધાનમંત્રીનો કાફલો, તેમનો કોન્વોય આવી ગયો છે અને થોડી જ વારમાં રાષ્ટ્રપતિ ભવનમાં પ્રધાનમંત્રી અંદર જશે અને ત્યારબાદ જે શપથવિધિ ગ્રહણ જે કાર્યક્રમ છે શપથવિધિનો, એક્ઝેક્ટ સાત ને પંદરનો સમય આપવામાં આવ્યો હતો અને તે જ અનુસાર હવે બે જ મિનિટની વાર છે, સાત ને તેર થઈ છે અને બે જ મિનિટમાં પ્રધાનમંત્રી અંદર પહોંચી શપથ ગ્રહણ કરશે. સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ કરશે નરેન્દ્ર મોદી અને તેમની સાથે એકોતેર જેટલા મંત્રીઓ આજે શપથ લેવાના છે, જેમાંથી ત્રીસ કેબિનેટ, પાંચ રાજ્યમંત્રી જેઓ પણ શપથ ગ્રહણ કરવાના છે, છત્રીસ રાજ્યમંત્રી પણ શપથ ગ્રહણ કરશે. આપ જોઈ રહ્યા છો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેઓ પોતાની કારમાંથી ઉતરી અને હવે લાલ જાજમ પર આગળ વધી રહ્યા છે અને હવે ધીરે ધીરે તેઓ સૌ કોઈનું અભિવાદન ઝીલશે, કારણ કે જે તમામ લોકો હાજર હતા તે માત્ર ને માત્ર પ્રધાનમંત્રીની જ રાહ જોઈને બેઠા હતા અને હવે પ્રધાનમંત્રીનું આગમન થઈ ચૂક્યું છે અને બસ ગણતરીની ઘડીઓ ગણાઈ રહી છે. કદાચ એક મિનિટ કરતા પણ ઓછો સમય, સાત ને પંદરે પરફેક્ટ સાત ને પંદરે પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ કરશે. જી ધીમનભાઈ,
વેલ, તમે જુઓ, બીજો એક બદલાવ જોવા મળ્યો. તમે માર્ક કર્યો તો નરેન્દ્રભાઈ કારમાં વચલી સીટ ઉપર બેઠા હતા. અત્યાર સુધી આપણે નરેન્દ્રભાઈને હંમેશા કારમાં આગળની સીટ ઉપર ડ્રાઈવરની બાજુમાં જોયા છે.
જી ધીમનભાઈ, જી જી આપને અટકાવવા માંગીશ. જો પ્રધાનમંત્રીના સીધા જ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે, જે નીચે નમી હાથ જોડી સૌ કોઈનું અભિવાદન ઝીલતા એક તરીકેનું સ્વાગત કરતા નજરે પડી રહ્યા છે.
उनका स्वयं अनुभव करिए। सबका आभार स्वीकार करते हुए नवनिर्वाचित प्रधानमंत्री श्री नरेंद्र मोदी तीसरी बार इस देश की बागडोर संभालने के लिए तैयार।